તેરા તુજકો અર્પણ, ગુમ થયેલા એકતાલીસ મોબાઈલ ફોન માલિકોને પરત, કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ સાત હજાર બસો સાહીઠ. વિગતે વાત કરીએ તો પંચમહાલ જિલ્લામાં પોલીસ વિભાગની ટેકનિકલ ટીમે નોંધપાત્ર સફળતા મેળવી છે. જિલ્લામાં વિવિધ પોલીસ સ્ટેશનોમાં ગુમ થયેલા મોબાઈલ ફોનની ફરિયાદોના આધારે પોલીસે ટેકનિકલ તપાસ કરીને કુલ એકતાલીસ મોબાઈલ ફોન શોધી કાઢી મોબ- માલિકોને પરત આપ્યા છે. મળેલા તમામ મોબાઈલની અંદાજિત કિંમત રૂપિયા ત્રણ લાખ સાત હજાર બસો સાહીઠ જેટલી ગણવામાં આવી છે. આ કામગીરી ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક આરવી અંસારીએ તથા પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદકુમાર દુધાતના માર્ગદર્શન હેઠળ પોલીસની ટેકનિકલ ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. ટીમના સતત પ્રયત્નો અને ટેકનિકલ કુશળતાથી ગુમ થયેલા મોબાઈલ્સને શોધવામાં સફળતા મળી હતી. જિલ્લા પોલીસ અધિક્ષકના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ ખાસ કાર્યક્રમ તેરા તુજકો અર્પણ દરમિયાન માલિકોને તેમના મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે પોલીસ અધિકારીઓએ હાજર રહી લોકમેળો વધાર્યો હતો. પોલીસ વિભાગે જાહેર જનતાને અપીલ કરી છે કે જો કોઈ વ્યક્તિનો મોબાઈલ ગુમ થાય તો સરકારની સીઈઆઈઆર પોર્ટલ પર તરત જ ફરિયાદ નોંધાવવી, જેથી મોબાઈલ શોધવામાં સહાય મળી શકે. આ પહેલ દ્વારા પંચમહાલ પોલીસની જનસેવા અને ટેકનિકલ દ્રઢતા પ્રત્યેની પ્રતિબદ્ધતા વધુ મજબૂત બની છે.
આપ સૌને ખબર છે કે ગુજરાત સરકારના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસ વિભાગમાં એક તેરા તુજકો અર્પણ નામનો કાર્યક્રમ ચલાવવામાં આવે છે. આ કાર્યક્રમ પાછળનો ઉદ્દેશ્ય એ છે કે જે નાગરિકોને પોતાના મોબાઈલ ગુમ થયેલા હોય અને એ સીઈઆઈઆર પોર્ટલમાં અપલોડ કરે એની વિગત અને એના આધારે જે પોલીસે મોબાઈલ પરત લીધેલા હોય તો કાયદાકીય ગૂંચમાં પડ્યા વગર એમને પોતાનો મુદ્દામાલ કોઈપણ પ્રકારના વધારાના ખર્ચ કર્યા વગર પરત મળે તે માટે તેરા તુજકો અર્પણ નામનો કાર્યક્રમ ગુજરાત પોલીસ વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે. આજ રોજ પંચમહાલ જિલ્લામાં આવા કુલ એકતાલીસ મોબાઈલ જે છે ગુમ થયેલા હતા, એમને રિકવર કરી અને જેમના હતા એમને આજે એ લોકોને રૂબરૂમાં બોલાવી એમને આપવામાં આવેલા છે. આ ટોટલ મોબાઈલ છે એ આશરે કિંમત સાત લાખ રૂપિયા જેવી થવા જાય છે અને અલગ અલગ કંપનીના એકતાલીસ જેટલા મોબાઈલ છે.
સાહેબ, જે લોકોના મોબાઈલ ગુમ થાય તેવા લોકો પોલીસને પણ જાણ નથી કરતા, તેવા લોકોને શું અપીલ રહેશે આપને?
એ લોકોને હું આપના માધ્યમથી અપીલ કરવા માગું છું કે તેઓ પણ આ સીઈઆઈઆર પોર્ટલ છે તેનો ઉપયોગ કરે અને એમાં પોતાના મોબાઈલની વિગત ભરે, જેથી કરીને એમના મોબાઈલનો કોઈ અનધિકૃત ઉપયોગ કરતું હોય તો એને રોકી શકાય અને એમનો મોબાઈલ આપણે એમને પરત અપાવી શકીએ.